અંકલેશ્વરના તીર્થક્ષેત્ર રામકુંડના 66મા વાર્ષિક મહોત્સવ નિમિત્તે શ્રી રામચરિત માનસ કથાની રામનવમીના પાવન અવસરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રામકુંડના મહંત ગંગાદાસ બાપુના માર્ગદર્શન હેઠળ ચૈત્ર માસ નિમિત્તે કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામકુંડ ખાતે બપોરના 12ના ટકોરે પ્રભુ શ્રી રામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ભક્તોએ પ્રભુને પારણે ઝુલાવ્યા હતા.
આજે રામનવમીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરના પૌરાણિક સિદ્ધ ટેકરી રામકુંડ તીર્થધામ ખાતે રામનવમીની ઉજવણીની સાથે રામકુંડના મહંત ગંગાદાસ બાપુના માર્ગદર્શન હેઠળ રામકુંડ તીર્થધામ અને શ્રી યુવા મિત્ર મંડળ જીઆઈડીસીના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરની કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી શ્રી રામકુંડ ખાતે સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન પ્રસંગે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિરમાં દર્શનાર્થે આવતા ભક્તોએ સ્વૈચ્છિક રક્તદાનમાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ખાસ કરીને મહિલાઓએ રક્તદાનમાં આગળ આવી રક્તદાન કર્યું હતું અને અન્ય મહિલાઓ માટે રક્તદાન માટે પ્રેરિત કરી હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત શ્રી યુવા મિત્ર મંડળના સભ્યો અને કુમારપાળ ગાંધી બ્લડ બેંકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
बुलाया गया, जिन्होंने संजीवनी बूटी का पता बताया। हनुमान जी गए, संजीवनी बूटी लेकर के आए, लक्ष्मण जी महाराज के प्राणों की रक्षा हुई। जो लक्ष्मण जी की रक्षा हुई, दोबारा से मेघनाथ के साथ युद्ध हुआ, जिसमें हमारे लक्ष्मण जी ने मेघनाथ का विनाश किया है। बोले लाडले लखनलाल की
જય હો।